નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોર્ડની પરીક્ષાના નિયમમાં મોટો બદલાવ. હવે gujarat બોર્ડમાં સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. હવે ધોરણ બાર સાયન્સ બાદ પણ વિદ્યાર્થી ગ્રુપ બદલી શકશે. એટલે કે હવે ધોરણ બારમાં બી ગ્રુપમાં કોઈ વિદ્યાર્થી ફેલ થાય તો તે એ ગ્રુપમાં પરીક્ષા આપી શકશે. આ પરીક્ષા આપવાનો મોકો તેને પૂરક પરીક્ષા સમયે જ મળશે. ધોરણ અગિયાર બાદ પણ ધોરણ બારમાં વિદ્યાર્થી કોઈ પણ ગ્રુપ પસંદ કરી શકશે. વિદ્યાર્થીઓને આનાથી રાહત મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે પચીસથી સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદ સક્રિય થઈ શકે છે. રાજસ્થાન પર પસાર થઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થશે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, મહીસાગરમાં માવઠું આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટોછવાયો, વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવો અને સૌરાષ્ટ્ર, કચ્છ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં શિક્ષણને લઈને મોટો નિર્ણય લેવાયો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં રાજ્યની તમામ ફી નિયમન સમિતિઓના અધ્યક્ષ, સભ્યો સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં શિક્ષણને લગતી વિવિધ કામગીરીની સમીક્ષા કરાઈ હતી, જેમાં નિર્ણય લેવાયો કે અંદાજે અગિયાર હજારથી વધુ સ્વનિર્ભર શાળાઓ દ્વારા કરવામાં આવતા એફિડેવિટની પ્રક્રિયા હવે ઓનલાઈન કરાશે. આ પ્રક્રિયા ઓનલાઈન થવાથી ફી નિયમન સમિતિઓમાં કામગીરી પેપરલેસ બનશે. કામગીરી વધુ ઝડપી બને તે માટે એસઓપી તૈયાર કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના ચાર શહેરના નાગરિકોના હિતમાં મોટો નિર્ણય. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા રાજ્યમાં અંદાજિત આઠ હજાર પાંચસોથી વધુ બસ ઓપરેટ કરતું નિગમન હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગની કુલ અઢારસો પચાસથી વધુ બસોમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઇડ ટિકિટ મશીન અને સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાર્નિવલમાં કાર્યક્રમનું લિસ્ટ. પચીસ ડિસેમ્બરના રોજ સાત વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાંકરિયા કાર્નિવલને ખુલ્લો મૂકશે. લોક ડાયરો, Bollywood fusion, police band, તલવાર રાસ, ટીપણ ડાન્સ, જલ તરંગ અને વાયોલિન તથા સંતૂર વાદન, ફોક ડાન્સ, દેશભક્તિના ગીતો, નૃત્ય નાટિકા, સૂફી ગઝલ જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને આકર્ષણ રૂપે દરરોજ light and sound show, laser show તેમજ વીઆર શોનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતની પરિવહન સેવાને લાગશે ચાર ચાંદ. એસટી દ્વારા નવી દસ વોલ્વો બસો ઉમેરવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી નવીન વોલ્વો બસોને ફ્લેગ ઓફ કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છના ધોરડો ધાર્મિક સ્થળ શહેરો વચ્ચે વોલ્વો બસોનું સંચાલન ચાલશે.
જોકે હાલ રાજ્યમાં સિત્તેર વોલ્વો બસો સંચાલનમાં છે. નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરતા જ રાજ્યના જાહેર નિગમોના કાયાકલ્પની ઝુંબેશ ઉપાડી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી ચોવીસ કલાક રાજ્યમાં યથાવત રહેશે ઠંડીનું જોર. આગામી ચોવીસ કલાક ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હવામાન વિભાગે પહેલા તાપમાનમાં વધારાની આગાહી કરી હતી. જોકે ચોવીસ કલાકમાં જ મોટા ભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો ત્રણથી પાંચ ડિગ્રી સુધી ગગડ્યો છે. ઉલ્લેખનીય છે કે આગામી અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.